જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાનું છે ફરાળી રાજગરાના લોટના આલુ પરોઠા. તો એમાં શું જોઈશે જો કહો. તો આ રાજગરાનો લોટ લીધો છે, આ બટાકા છે બાફેલા છે, આ તલ છે, આ સિંધવ નમક છે, આ કોથમીર છે, આ તેલ છે મોળી દેવા માટે, અને આ આદુ મરચાંની પેસ્ટ છે આમાં. બરાબર, આટલું જોઈશે. તો હવે પહેલાં આપણા બટાકાની સાલ ઉતારીને એને છીણી લઈશું. જો આ રીતે બધી સાલ ઉતારી લેવાની. ફરાળી આલુ પરોઠા રાજગરાના લોટના. જો આ રીતે શેણી લેવાના બટાકા. જો આપણે બટાકા શેણાઈ ગયા છે, હવે આપણે આનો લોટ બાંધી દઈએ. પહેલાં આપણે સિંધવ નમક નાખી દીધું, સિંધવ નમક નાખ્યું, બરાબર. હવે આપણે તલ નાખીશું. તલ નાખી દો, તલ. હવે આપણે આદુ મરચાંની પેસ્ટ નાખી દઈએ. આદુ મરચાંની પેસ્ટ નાખી દઈએ. હવે મિક્સ કરી લો એને, બધું મિક્સ કરી નાખો બધું. હવે આપણે રાજગરાનો લોટ નાખીએ. અને ઉપર 2 ચમચી તેલ નાખશું મોણ માટે. તેલનું મોણ નાખ્યું, બહુ નહીં નાખવાનું, થોડુંક જ નાખવાનું. બસ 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 બસ. હવે બાંધી દો મિક્સ કરી. આમાં પાણીની જરૂર નહીં પડે, લોટ બંધાઈ જશે. અને કદાચ પડે તો 2-4 ચમચી લઈશું. બટાકા બાફેલા એટલે લોટ બંધાઈ જ જાય.
ફરાળી આલુ પરોઠા રાજગરાના લોટના. જો આપણે પાણીની જરૂર ના પડી, લોટ બંધાઈ ગયો આપણે. જો આપણે કોથમીર નાખી અને મસળી લઈએ. જો આપણે હવે લોટ બંધાઈ ગયો છે, હવે આપણે બનાવી લઈએ આલુ પરોઠા રાજગરાના લોટના ફરાળી. જો આ રીતે વણી લેવાનું. હવે આપણે લોહડી ગરમ થઈ જશે, એમાં નાખી દઈએ. જો આપણે લોહડી ગરમ થઈ ગઈ છે, એમાં હવે પરોઠો નાખી દઈએ, શેકી લઈશું. થોડીક વાર રહેવા દેવાનો, પછી ફેરવવાનો. ધીમો ગેસ કરી નાખો, ધીમો કરી નાખો ગેસ. જો આ રીતે ધીમે ધીમે ધીમા ગેસે શેકી લેવાનો પરોઠો. જો આપણે ફેરવી દીધો અને હવે ઉપર તેલ લગાવી દીધું, સહેજ તેલ લગાવી દેવાનું. આ રીતે નાના નાના આપણે પરોઠા વણી લેવાના રાજગરાના લોટના ફરાળી આલુ પરોઠા. તો આ રીતે ફેરવી દઈએ, થોડું તેલ લગાવી દો ઉપર, ધીમા ગેસે જ કરવાનું. આ રીતે તેલ લગાવી દેવાનું. ફેરવી દઈએ પાછા. લઈ તો આ એક થઈ ગયો આપણે, હવે બીજો નાખી દઈએ.
થોડીક વાર થાય પછી ફેરવવાનો, તરત તરત નહીં ફેરવવાનો. જો ઉપર તેલ મૂકી દેવાનું. ઘીમાં કરવા તો ઘીએ મુકાય, આપણે તેલ કરશું. ફેરવી દો. એ બાજુ તેલ મૂકી દો. ધીમા ગેસે જ થવા દેવાનું બધું. ફેરવો. જો આ રીતે કરી દેવાના. લઈ લો. જો આ રીતે બધા બનાવી લઈશું આપણે. તેલ નાખી દો ગોળ ફરતું. ફેરવી દો. બસ આ રીતે બધા કરી લેવાના. તેલ મૂકી દો. ફેરવો આવે એક બાજુ. ગેસ બંધ કરો. હવે આપણે થઈ ગયા આલુ પરોઠા. બંધ કરી દો ગેસ. બસ હવે આનો કાઢ લો બહાર.
જો તૈયાર છે આપણે ફરાળી રાજગરાના લોટના આલુ પરોઠા. સારું, હવે જુઓ, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.